અમદાવાદમાં અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજી નગરયાત્રાએ નીકળે છે. એકસો અડતાલીસમી રથયાત્રાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. રથયાત્રા પહેલા ભગવાનના રથનું સમારકામ કરવામાં આવે છે. રથના પૈંડા સહિતનું સમારકામ હાથ ધરાય છે, ત્યારે આજે અખાત્રીજ પર્વથી રથયાત્રાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. અક્ષય તૃતીયાના પાવન પર્વ પર તૈયારીની શરૂઆત કરાઈ છે. જગન્નાથ મંદિરમાં ઐતિહાસિક રથની ચંદન પૂજા થશે. અખાત્રીજ પર ચંદન યાત્રાનું વિશેષ મહત્વ છે. ચંદન પૂજા બાદ વિધિવત રીતે રથનું સમારકામ કરાય છે. જગન્નાથજી ચંદન યાત્રામાં સાધુ સંતો હાજર રહેશે. પરંપરાગત રીતે ચંદન પૂજા બાદ વિધિવત રીતે રથનું સમારકામ કરાય છે. અખાત્રીજ પર ચંદન યાત્રાનું વિશેષ મહત્વ રહેલું છે. જગન્નાથજીની ચંદન યાત્રામાં સાધુ સંતો પણ હાજરી આપશે. અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રાના યજમાન નક્કી કરવામાં આવ્યા હતા. ગત છ એપ્રિલે ભગવાનના મામેરા માટે સરસપુર ખાતે ડ્રો આયોજિત કરાયો હતો, જેમાં ભગવાનના મામેરાના યજમાન તરીકે જાગૃતિબેન ત્રિવેદીને લાભ મળ્યો હતો. એકસો અડતાલીસમી રથયાત્રામાં મામેરું કરવા માટે છ જેટલા યજમાનો દ્વારા નામ નોંધાવવામાં આવ્યા હતા. ભગવાનની એકસો અડતાલીસમી રથયાત્રામાં મામેરું કરવા માટે છ યજમાનો દ્વારા નામ નોંધાવાયા હતા.